તેમ ભગવાનની મૂર્તિને વિશે જેના મનની અખંડ વૃત્તિ રહે છે તે તો જીવ, ઈશ્વર, માયા અને બ્રહ્મ એમના સ્વરૂપને જો જોવાને ઈચ્છે તો તત્કાળ દેખે છે તથા વૈકુંઠ, ગોલોક, બ્રહ્મમહોલ એ આદિ જે જે ભગવાનના ધામ તેને પણ દેખે છે. માટે ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી તેથી કોઈ કઠણ સાધન પણ નથી અને તેથી કોઈ મોટી પ્રાપ્તિ પણ નથી. વર્ષનું અંત એ તરફ આપણે જઈ રહ્યા છે, પરંતુ આજે આપણે વચનામૃતના શરૂઆતમાં એ આપણે જઈએ છીએ. પણ વચનામૃતની શરૂઆત એ આપણે જોઈએ છે કે આ જ મહિનામાં કહેતા માક્ષર મહિનામાં એ થઈ છે. ભગવાન સ્વામિનારાયણ એ પોતે લોજ પધાર્યા તો ઈસવીસન સત્તરસો ને નવ્વાણું સેવન્ટીન નાઇન્ટી નાઇન એ સાલમાં પધાર્યા અને ત્યાર પછી વીસ વર્ષ પછી આપણને આ પહેલું વચનામૃત એ ઉપલબ્ધ થયું અઢારસો ને ઓગણીસમાં, એટીન નાઇન્ટીન એ સાલમાં આ પહેલું વચનામૃત એ આપણને ઉપલબ્ધ થયું. અહીંયા અઢારસો ને ઓગણીસો ને છોતેરની સંવત સાલ છે, તો એ અઢારસો ને છોતેરમાં કહેતા અઢારસો ને ઓગણીસમાં આ વચનામૃત છે પ્રથમનું એ થયું, એ પણ આ માક્ષર મહિનામાં થોડાક પંદર વીસ દિવસ પહેલા શુક્લ ચતુર્થીનો દિવસ થઈ ગયો, એ દિવસનું આ વચનામૃત છે. અને એમાં પણ આપણે જોઈએ છે કે આ માક્ષર મહિનો એ પણ બહુ જ આપણા માટે પવિત્રનો છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ ભગવાન પોતે કહે છે કે માસા નામ માર્ગશીર્ષોહમ, કે આ બધા જે મહિનાઓ છે એમાં આ માક્ષર મહિનો એ મારું એ સ્વરૂપ છે, એ અધિક છે, સર્વથી અધિક છે. તો આપણે જોઈએ છે કે આ માક્ષર મહિનામાં એની મહત્તા એ પણ છે અને સાથે સાથે બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ એનો પણ પ્રાગટ્ય ઉત્સવ પણ આ માક્ષર મહિનામાં આપણે ઉજવીએ છીએ. તો આપણે બહુ જ ભાગ્યશાળી છે કે શ્રીજી મહારાજે પણ આ વચનામૃત એ પ્રથમનું પહેલું પહેલું જ વચનામૃત એ પણ આ માક્ષર મહિનામાં જ એની શરૂઆત એ થઈ છે. એટલે વચનામૃત આપ જોઈએ તો એની જયંતિ પણ એ માક્ષર સુદ ચતુર્થીના દિવસે આપણે કહી શકાય. તો એ દિવસનું આ વચનામૃત છે અને આ વચનામૃત આપણને ઉપલબ્ધ થયું એ પણ ભગવાનની બહુ જ એવી મોટી એ કૃપા. કારણ કે ઘણા બધા વિચારો એ બધા વિચારો એ આપ્યા પણ હોય, ઘણી બધી વાતો એ પણ થઈ પણ હોય, પરંતુ જ્યારે આપણને કંઈક એવું ફિઝિકલ સ્વરૂપમાં કોઈ વાત મળે છે ને ત્યારે આપણી પ્રતીતિ છે ને એ વિશેષ ને વિશેષ થાય છે. એનું અધ્યયન આપણે કરી શકીએ છીએ, એનું વાંચન શ્રવણ કરી શકીએ છીએ, એની ગોષ્ઠી કરી શકીએ છીએ. તો જે વાતો એ કદાચ નિષ્ઠાની હોય પરંતુ જ્યારે આ શાસ્ત્રના રૂપ રૂપમાં આપણને ઉપલબ્ધ થાય છે ને, ત્યારે આપણને વિશેષ અનુભૂતિ થાય છે અને વર્ષો સદીઓ તક આપણને પણ આ લાભ છે ને એ મળતો હોય છે. તો વચનામૃતના પ્રથમનું વચનામૃત એ પણ અગત્યનું કેમ છે? કારણ કે સાધનાઓ, અહીંયા મહારાજ કહે છે કે બધા સાધનાઓ, બધી સાધનો બધા ઘણા છે, પણ એમાં પણ શ્રેષ્ઠ સાધન શું છે? તો ભગવાનની મૂર્તિમાં, ભગવાનના સ્વરૂપમાં અખંડ વૃત્તિ રાખવી તે, અને તે કઠણ છે, એની પ્રાપ્તિ પણ સૌથી ઊંચી છે અને સૌથી અગત્યનું પણ એ છે. જેમ નિષ્કુળાનંદ સ્વામીએ કીધું છે કે સો સો શૂન્ય સારા કરે પણ એક ન કરે જો આગળે, તે સરવાળો શાનો મેલ છે, એ કરે છે કાળપ કાગળે. તો ગમે તેટલા બીજા સાધનો એ આપણે કરીએ, પરંતુ જો ભગવાનને પ્રથમ પ્રધાન રાખીને જો એ સાધનો ન કરીએ તો પછી કોઈ વસ્તુ એ હાથમાં આવતું નથી. ગમે તે વ્યક્તિ હોય, આપણને આમ કે આપણી પાસે આવે કે હું તમારા ઉપર બહુ રાજી છું અને તમે જે માંગો ને આપો. અત્યારે તો આપણે શું માંગીએ? કોઈ બીજી વસ્તુ નહીં, પૈસા આપી દે છે ને, બીજું કાંઈ જોતું નથી, તો ગિફ્ટ કાર્ડ આપી દે છે, એનાથી હું ફોડી લઈશ બધું જે મારે જોઈતું હશે. પણ કોઈ કહે કે મને ચેક છે ને એ આપો, અને પછી એ ચેક લઈને વ્યક્તિ પોતે આપણી પાસે આવે, આપણું નામ પણ સરસ મજાનું લખે, અને ત્યાર પછી છે ને જે ખાનામાં આંકડો લખવાનો હોય એ ખાનામાં પણ શરૂઆત શાનાથી કરે? આપણે લગભગ લેફ્ટ રાઈટ લેફ્ટ ટુ રાઈટ જઈએ છીએ, પણ એ જમણી બાજુ શરૂ કરે, એક મીંડું લખે તો આપણે કહીએ બરાબર છે, ચલો ચાલો શરૂઆત તો થઈ છે. બીજું મીંડું લખે તો આપણને વધારે થોડોક આનંદ થાય. ત્રીજું મીંડું લખે, આજે આમ શું આવી ગયું છે આ ભાઈમાં કે આટલો બધો આમ આપણી ઉપર દયા કરે છે. ચોથું મીંડું લખે, આપણે વધારે રાજી થાય છે. પાંચમું મીંડું આવે એટલે આપણને આમ મનાય નહીં કે આ શું થઈ રહ્યું છે આજે. છઠ્ઠું મીંડું લખે, ત્યાં સુધી તો કોઈ આમ પહોંચે જ નહીં, પણ કદાચ આપણે કલ્પના કરીએ કે છઠ્ઠું મીંડું પણ લખે, સાતમું પણ લખતો થાય, પણ એ કામનું શું? એની આગળ કોઈ આંકડો લખાય નહીં ને, એક બે ગમે તે ગમે તે આંકડો, એ એકડો પણ લખાય નહીં ને ત્યાં સુધી એ ગમે તેટલા મીંડા હોય ને એ કાંઈ કામમાં છે નહીં. એ જે કાગળ છે, ભલે ચેક હોય, ઓફિશિયલ ચેક હોય, એ બેંક સર્ટિફાઈડ ચેક હોય, તેમ છતાં પણ આપણા હાથમાં કોઈ વસ્તુ આવતી નથી. એ રીતે મહારાજ પણ કહે છે કે આ બધા જ સાધનો છે, પણ એમાં ભગવાન, એ ભગવાનની નિષ્ઠા છે. જે કંઈક આપણે સાધનો બધા કરીએ છીએ, ધ્યાન, વ્રત, ઉપવાસ, તપ, બહારના લોકો તો બહુ કરે છે, પરંતુ ભગવાનને મધ્યમાં રાખીને, ભગવાનને પ્રધાનમાં રાખીને કોઈ વસ્તુ જો આપણે કરીએ ને તો આપણા હાથમાં કંઈ આવતું નથી. એટલે આપણે જે બધી સાધનાઓ કરીએ છીએ, જે કંઈક આપણી નિષ્ઠા છે, જે કંઈક આપણે આત્મનિષ્ઠા માનીએ છીએ, સ્વરૂપ નિષ્ઠા માનીએ છીએ, એ બધી જ સબીજ છે. કહેતા ભગવાન, એ ભગવાનની જે નિષ્ઠા છે એ સાથે આપણે બધી જ વસ્તુ છે કરીએ છીએ. બાકી તો લોકો ઘણા બધા આ જ બધી વાતો કરે છે, સાધનાની વાતો છે, એ બધી વાતો કરે જ છે, પરંતુ જ્યારે ભગવાન એમાં ન આવે ત્યારે કોઈ વસ્તુ છે ને હાથમાં આવતી નથી. એટલે આપણા ઉપર ભગવાન સ્વામિનારાયણે બહુ દયા કરી કે સમયે સમયે આપણને સમજાવે છે કે બીજું બધું કરવાનું છે, વ્રત તપ ઉપવાસ પણ કરવાના છે, પણ આપણે કરીએ છીએ શાના માટે કરીએ છીએ? ફક્ત આપણે કોઈ પણ કહે કે સિદ્ધિ માટે કરતા નથી, આપણે પણ કોઈને બીજાને બતાવવા માટે કરતા નથી. આપણે જે કંઈ કરીએ છીએ ભગવાનની પ્રસન્નતા માટે આપણે કરતા હોઈએ છીએ, એ ભગવાનને પ્રધાન રાખીને આ બધું કરીએ છીએ. એટલે આ બધી જ વાતો છે એ આપણા માટે અત્યંત અગત્યની વાતો છે. એટલે આ સાધનો, મહારાજ કહે છે કે સાધનો બહુ બધા છે, પણ સાધનો છે ને એ બધા ઘણા કઠણ પણ છે. દરેક સાધનો આપણે તપ વ્રત ઉપવાસ એ બધાની વાત કરીએ તો એ પણ કેટલા બધા અઘરા છે. અત્યારે તો એક આમ જુવાળ આમ ઊભો થયો છે ક્યાંક જોઈએ ને કે એક આમ આખા સંસ્થામાં આપણે જોઈએ કે કેટલા બધા ઉત્સાહથી નાના મોટા વડીલો કે કેટલાક પોતે પણ મહંત વ્રત પોતે કરે છે. અહીંયા પણ બધા સંતોએ વાત કરી કે એડિસન અને રોબિન્સવિલ અને ફિલાડેલ્ફિયામાં પણ કર્યું હશે. અમે ત્યાં પેરી વિચરણમાં જઈએ છીએ તો ત્યાં પણ લગભગ છ સાત જેટલા વડીલો પંચોતેર પ્લસ એ બધાએ મહંત વ્રત ઉપવાસ કર્યો, બાર જેટલા બહેનોએ પણ કર્યું. એટલે તપ વ્રત પણ એ પણ અઘરા છે. તો આ દરેક વસ્તુ છે ને એ અઘરા છે, પણ એ પણ આપણે જોવા મળે છે કે કોઈક છે ને એકદમ સહેલાઈથી પણ કરે છે. અમુક લોકો આમ શોખ માટે પણ ઉપવાસ કરતા હોય છે કે તમે કરો છો, વાંધો નહીં, હું કરી નાખું તમારી ભેગા, મને નહીં વિચાર આવતો તો બીજા કોઈ એવા હશે. તો એવા બધા પણ છે કે સાધનો છે ને બધું કરે. મહારાજ કહે છે કે તપ વ્રત ગમે તેટલા અઘરા હોય ને એ બધું જ આપણે કરી શકીશું, પરંતુ આજે અખંડ વૃત્તિ છે, ભગવાનનો એ વિચાર છે ને એ તો સૌથી એ અઘરામાં અઘરો છે. કોઈક વ્યક્તિ પોતે દેશમાં ઉનાળામાં ઉપવાસ કરે અને આપણે અહીંયા ઠંડકમાં બેઠા બેઠા એનો એ જ ઉપવાસ, એના દિવસનો ઉપવાસ કરીએ, તેમાં શું છે, થોડો ફેર છે ને, આપણને થોડોક આમ સહેલો લાગે. દેશમાં હોય એને થોડું અઘરું તો પડે, કારણ કે ગરમી એટલી બધી ઉનાળામાં ત્યાં હોય, અહીંયા ઓછી હોય લાગતી હોય, તો આપણે પણ સારી રીતે આપણે ટેમ્પરેચર કંટ્રોલ ફેસિલિટીમાં આપણે રહી શકીએ છીએ. તો ઉપવાસ, આ બધા જે સાધનો છે એ પણ વ્યક્તિ, એ વ્યક્તિનું સ્થાન છે, વ્યક્તિની ઉંમર છે, વ્યક્તિ પોતે એની કહે ને કે એમનું પ્રેફરન્સ છે, એની એબિલિટી છે, એના સાપેક્ષમાં પણ હોઈ શકે. પણ અહીંયા જે મહારાજ વાત કરે છે કે અખંડ વૃત્તિની વાત, એ અખંડ વૃત્તિની વાત તો તમે ગમે તે સ્થળે હોવ તો પણ અઘરી તો રહેવાની છે. ગમે તે ઉંમરના તમે હોવ તો પણ એ કઠણ તો છે જ. ગમે તે કહે કે તમારી શારીરિક માનસિક કેપેબિલિટી હોય તો પણ આ સાધન છે ને એ કઠણ એ કઠણ રહેવાનું જ છે. તો મહારાજ કહે છે કે આ સૌથી કઠણ સાધન કેમ છે? કારણ કે આ મનનો વિષય છે. મનનો વિષય જ્યારે આવે ને ત્યારે આપણને અઘરું પડતું હોય છે. કૃષ્ણ ભગવાનને પણ અર્જુને શી વાત કરી કે ચંચલમ હિ મન કૃષ્ણ. કે મારું મન છે ને અતિ ચંચળ છે, જેમ આપણે વાયુ છે એ પણ એને પકડી શકતા નથી ને, એવી રીતે આ મન છે એના ઉપર પણ આમ કાબુ રાખે, કાબુમાં રાખવું ને એ પણ બહુ જ અઘરી બાબત છે. એ મનનો વિષય છે. કારણ કે આપણે જોઈએ છે કે દરેકના મનમાં જે કંઈક એનો આમ પ્રી કન્ડિશન માઇન્ડ હોય, આ મારાથી થાય, આ મારાથી ન થાય, આ બધા વિચારો પણ એ મનમાં એ હોય છે. આપણે જોઈએ છે કે કોઈ વસ્તુ નવી એ સાધનાલક્ષી હોય કે બીજું આમ જગતનું કાર્ય હોય, આપણા નજર સમક્ષ એ વાત મૂકવામાં આવે ને તો પછી પ્રથમ જ આપણે એનો સામનો કેવી રીતે કરીએ છીએ? આપણા મનમાં જાત જાતના બધા વિચારો ઊભા થાય કે હારું આ મહંત વ્રત કરવાનું કહ્યું છે, અથવા સામાન્ય એકાદશી હોય, અથવા હમણાં હવે રજત જયંતિ આવશે એટલે જાત જાતના આયોજન એ પણ તમને કયા હશે કે આવતા વર્ષે આ કરશું તે કરશું. એટલે પ્રથમ આપણને વિચાર શાનો આવે કે હારું અઘરું પડશે. આપણે ઉત્સાહથી જોડાઈએ છીએ અને બધું અહીંયા પણ વાત કરી છે કે બધા ઉત્સાહથી, અમુક બાબત છે ને આપણને અઘરી પણ લાગતી હોય છે. આપણું મન એવું પ્રીકન્ડિશન પણ પહેલેથી થઈ ગયું છે કે આટલું મારાથી થાય અને આટલા આટલું મારાથી ન થાય. તો એવી રીતે આપણે કોઈ પણ સાધના છે એનો સામનો એ કરતા હોય છે. પણ મહારાજ અહીંયા કહે છે કે આ કઠણ છે. એ કઠણ કેવી રીતે? આપણને કહે ને કે આપણું કોન્ફિડન્સ ના રહે, આપણે ક્યારે કરીએ નહીં, આપણે તો આમ શું કે આ બહુ અઘરું છે, આપણે કરી જ ના શકીએ, પૂરું. મહારાજ જ કહે છે કે બહુ અઘરું છે એટલે આપણે બહુ કરવા જેવું નથી. એ ભાવના સાથે મહારાજ નથી કહેતા. મહારાજ કહે છે કે કઠણ જરૂર છે. જે વાત અત્યંત અગત્યની હોય, કિંમતી હોય, એ તો અઘરી તો હોય જ ને. એમને એમ તો કોઈ વસ્તુ હાથમાં આવતી નથી. હમણાં થોડાક દિવસ પહેલા એક ભાઈ પોતે ત્યાં દેશમાંથી આવ્યા, બરાબર ને, બધું ફરી ફરીને આવ્યા, એટલે તમારે સમજી લેવાનું. એ ફરી ફરીને આવ્યા અને એ વખતે એ પણ વાત કરી કે બહુ જ કહે ને કે અઘરું હતું, ફરી ફરીને આવ્યા ને બહુ જ ભીડો છે ને મેં વેઠ્યો. પછી એની બાજુ મારી સાથે બીજા જે હતા ને, જે બત્રીસ વર્ષ પહેલા આવ્યા હતા, બત્રીસ વર્ષે હમણાં ઇન્ડિયા ગયા, એને વાત કરી કે મારા વખતમાં તો આના કરતા અઘરું હતું, તે તો કાંઈ અનુભવ્યું નથી. પછી એ પોતે થોડાક દિવસ સેટ થયા, એને બધી વાતો સાંભળી કે આ ભાઈ છે ને બત્રીસ વર્ષ પહેલા આવ્યા હતા અને પછી આવું કર્યું, આવું કર્યું, તે કર્યું, પછી અત્યારે છે ને આટલા સ્ટોર અને લિકર સ્ટોર ને પેલા સ્મોક શોપ આ બધાના માલિક છે. એટલે તરત જ એને વિચાર શું આવી ગયો કે હું પણ છે ને તરત આવું પામી જઈશ, મને પણ કોઈ આ રીતે મદદ કરે ને તો તરત હું કરી જઈશ. પછી પેલા ભાઈએ સમજાવ્યું કે ભાઈ તને ખબર છે કે આટલા વર્ષો દરમિયાન આ રીતે જાત મહેનત કરી છે, મારા છોકરાઓ તો સ્ટોરમાં જ મોટા થયા છે. હા, કંઈક એવું નથી કે આમ ત્યાં બેન ઘરે રહી શક્યા અને છોકરાને મોટા કરી શક્યા, પણ આ બધી વસ્તુ છે ને એ આટલા મહેનતે થઈ છે. પણ જો તું મહેનત કરીશ ને તો તારાથી પણ એક દિવસ જ્યારે તારો સમય આવશે અને ભગવાનની કૃપા હશે ત્યારે તું પણ કરી શકીશ. એ ભાઈ થોડા ઉતાવળા હતા, પણ એને પણ સમજી લીધું કે આ થોડુંક અઘરું છે, પણ આગળ જતા છે ને કાંઈક એ સારી પ્રાપ્તિ થવાની છે અને હું કરી શકું છું. મારા મનમાં ભલે ઘણું અઘરું લાગતું હોય પણ હું કરી શકવાનો છું. તો મહારાજ પણ અહીંયા કહે છે કે આ કઠણ છે, એ આ ભાવથી કહે છે કે ભલે કઠણ છે, એ અઘરું છે, મહેનત કરવી પડશે, પરંતુ એ શક્ય છે, એ અશક્ય નથી. આપણે જો મહેનત કરીશું તો આ વસ્તુ છે ને આપણા હાથમાં એ આગળ એ આવવાની પણ છે. જેમ સ્વામીની વાતમાં પણ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે આ અખંડ વૃત્તિ ક્યારે હાથમાં આવે છે? કે મરણિયો થાય ને તો અખંડ વૃત્તિ આવે. હવે મરણિયો શબ્દ સાંભળીને આપણને લાગે કે આ તો બહુ અઘરું છે, પણ સ્વામી પોતે કહે છે કે આપણે કરી શકીએ છીએ. સ્વામી કહે છે કે જેમ લોકો છે એ ઢોરને સંભાળે છે ને તો પણ ઢોર છે ને એને વશ થઈ જાય છે. એ વખતના જમાનામાં જુદું હોય, અત્યારે આપણે કૂતરા બિલાડાની વાત કરીએ, બરાબર ને? બધા શૈલેષભાઈને ખબર છે કે કેટલા કૂતરા બિલાડા બધા લોકોને વશ થઈ જાય છે. તો આપણે જોઈએ છે કે એની અગ્નિ સંસ્કાર, એની પાછળ પણ બારમું પણ સાંભળ્યું છે આપણે કે લોકો કરે પણ છે. તો એવું જાત જાતનું છે. તો સ્વામી કહે છે કે એ વખતનો જમાનામાં આ ઢોર છે એ બધા માટે કિંમતી વસ્તુ હતી. એ ઢોરને પણ જે કહીને કે કુટુંબનો સભ્યો તરીકે સભ્ય તરીકે રાખતા હતા. સ્વામી કહે છે કે જો ઢોરને સંભાળે છે, ઢોર વશ થઈ જાય છે, તો ભગવાનને સંભાળીએ તો ભગવાન વશ ના થઈ જાય. આ જો થોડીક મહેનત કરીએ તો ભગવાન આપણને વશ ના થાય. આપણે શરૂઆત કરીએ, થોડીક મહેનત કરીએ, વિઘ્ન આવે તેમ છતાં પણ આપણે છોડીએ નહીં તો ભગવાન આપણને વશ ના થાય. સ્વામી કહે છે કે ભગવાન તો ભક્ત વત્સલ છે. ભક્ત વત્સલ છે ને એટલે આપણો પ્રયત્ન એ જો વિશેષ હશે ને, આપણો પ્રયત્ન પ્રામાણિક હશે ને, તો ભગવાન પણ આપણને કૃપા એ કરશે, ભગવાન પોતે વશ થશે. તો સ્વામી કહે છે કે આ મહારાજ કહે છે કે આ સાધન છે એ કઠણ છે, પરંતુ એ શક્ય એ જરૂર છે. તો આ અખંડ વૃત્તિ એટલે શું? તો અખંડ વૃત્તિ સહેજે સહેજે આપણા મનમાં શું વિચાર આવે? આપણા મનમાં ચિત્ર છે ને ખડું થાય કે કોઈ વ્યક્તિ છે ને પોતે બેઠા છે, મૂર્તિનું ધ્યાન છે ને એ સતત કરતા હોય ને એ આપણા મનમાં છે, એ પણ છે. તે ધારા વૃત્તિ, ભગવાનની મૂર્તિ એ રીતે સાથે આપણે જોડાઈએ ને એ પણ અખંડ વૃત્તિની એક વ્યાખ્યા છે. આપણે જોઈએ છે કે શ્રીજી મહારાજના સમયમાં ચાતુર્માસના નિયમ લેવા માટે સંતો પોતે આવ્યા અને તે વખતે આપણે જોઈએ કે સચ્ચિદાનંદ સચ્ચિદાનંદ સ્વામીનું નામ તો આપણે સાંભળ્યું છે. એ સચ્ચિદાનંદ સ્વામી ને એમના શિષ્ય સિદ્ધાનંદ સ્વામી હતા. એ સચ્ચિદાનંદ સ્વામી અને સિદ્ધાનંદ સ્વામી માટે એવું કહેવાતું હતું કે ભગવાનની મૂર્તિ, શ્રીજી મહારાજની મૂર્તિમાં એટલું બધું જોડાણ હતું એમની મૂર્તિનું એટલું બધું આકર્ષણ હતું કે જ્યારે જ્યારે શ્રીજી મહારાજના દર્શન કરવા આવે ને ત્યારે બધા પરમહંસો છે ને એમને આમ પકડી રાખવા પડતા હતા. આમ તરત આમ શ્રીજી મહારાજમાં આમ ચોંટી જાય, કેવી રીતે ચોંટી જતા હશે, આમ પગમાં પડી જતા હશે કે આમ ભેટી જતા હશે એ આપણને બહુ ખ્યાલ નથી, પણ એવું લખાયું છે કે એમને પકડી રાખવા પડતા હતા. એટલા બધા એ શ્રીજી મહારાજની મૂર્તિમાં એ પોતે જોડાયા હતા. તો એ જે કહે ને કે સ્થિતિ કેવી રીતે થઈ, તો આ ચાતુર્માસના નિયમો ચાલતા હતા અને સિદ્ધાનંદ સ્વામી પોતે મહારાજ પાસે આવ્યા અને સિદ્ધાનંદ સ્વામીએ વાત કરી કે મહારાજ, આ ચાતુર્માસના નિયમ મારે એ નિયમ લેવો છે કે આપની અખંડ વૃત્તિ છે ને એ અખંડ વૃત્તિ એ રાખી શક્યું.